તો મિત્રો, મહા એક્ઝિબિશનની અંદર તમે જોઈ શકો છો કે સાત્વિક આદતો, સાત્વિક વિચાર, સાત્વિક રસોઈ, હેલ્થ માટેનું છે, સાત્વિક જીવનશૈલી, કેટલું જમવું, કેવી રીતે જમવું. તો વાસ્તવિકતા એ છે કે હકીકત ક્યારેક આપણને પણ ખબર નથી રહેતી કે કેમ જમવું અને પછી શરીર વધતા હોય છે. તો આ બેન આપણને 2 મિનિટ માટે, કે તમે બેન 2 મિનિટ માટેની માહિતી આપશો? તો જો જે આપણે આ સરસ મજાનું કાર્ય છે એ માટે 2 મિનિટ બેન બોલશે. બોલો ને બેન.
અમારે 2 દિવસનો વર્કશોપ હોય છે, જેમાં ક્યારે જમવું, કેવી રીતે જમવું, શું જમવું, એ ઘરની જ રસોઈ દ્વારા કઈ રીતે આપણે હેલ્ધી રહી શકીએ એના માટેનું અમે નોલેજ આપીએ છીએ.
બરાબર છે. તો તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કઈ રીતના કરી શકીએ?
અમારો નંબર પાઠશાળા છે.
પાઠશાળા છે. હાર્દિક આમંત્રણ. સ્વાસ્થ્ય કી પાઠશાલા. ઘણી બધી પાઠશાળાઓનું નામ તો સાંભળ્યું છે મિત્રો, પણ ક્યારે જમવું, કેટલું જમવું, કેવી રીતે જમવું, શું જમવું, સાત્વિક જીવનશૈલી, સાત્વિક રસોઈ અને સાત્વિક વિચારો અને સાત્વિક આદતોનો અનુભવ એ માટેનું આ છે, આ નંબર છે મિત્રો. એક વખત આ બેનની અવશ્ય મુલાકાત લેજો. એમનું જે કાંઈ છે યમુના ચોકની સુદામા ચોક રોડ, મોટા વરાછા, અને જાણજો કે હકીકત કઈ રીતનું છે, એના માટેની આખી પૂરી માહિતી છે. તો મિત્રો, એક વખત મુલાકાત લેશો તો તમને ખ્યાલ પડશે.